જય ચામુંડામાં. જે કોઈ પણ લોકો આ વિડીયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, મીઠાઈ વહેંચવા તૈયાર થઈ જા, કારણ કે આજ રાતથી સો વર્ષ સુધી આ રાશિઓ પર પૈસા વરસાવશે ભગવાન શનિદેવ મહારાજ. જી હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ બાર રાશિઓમાંથી અમુક રાશિઓના લોકોથી ખૂબ ખુશ થઈ ગયા છે. ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે આ રાશિઓના જીવનની બધી પીડા અને દુઃખ દૂર કરવા જઈ રહ્યા છે, જે આ રાશિઓનું જીવન બદલી નાખશે. તો મિત્રો, ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના પર ભગવાન શનિદેવ મહારાજ આજ રાતથી પૂરા સો વર્ષ સુધી ધનવર્ષા કરવા જઈ રહ્યા છે અને આ રાશિઓ હવે સંપત્તિથી સમૃદ્ધ હશે. ભગવાન શનિદેવ મહારાજ કર્મોના સજા આપનાર ન્યાયના દેવતા છે અને ભગવાન શનિદેવ મહારાજ પણ ગુનેગારોને સમયસર સજા આપે છે. ભગવાન શનિદેવ મહારાજને સૂર્યના પુત્ર અને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજ એકમાત્ર ભગવાન છે જે મોક્ષ આપે છે. શનિદેવની કૃપા જે વ્યક્તિ પર હોય છે તે વ્યક્તિને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. જેઓ ખોટું કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શનિદેવ મહારાજ તેમને સજા કરે છે. તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપા બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પ્રસન્ન રહેશે. મિત્રો, આ રાશિઓ પર ભગવાન શનિદેવ મહારાજ ખૂબ જ પ્રસન્ન થયા છે. હવે આ રાશિઓના જીવનમાં કોઈ પણ વસ્તુની અછત નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજ હવે આ રાશિઓના લોકો પર પોતાની અપાર કૃપા વરસાવવા જઈ રહ્યા છે. આ રાશિવાળા લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. આ રાશિઓના લોકોના તમામ દુઃખો અને વેદનાઓ દૂર થવા જઈ રહી છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિવાળા લોકોને તેમના જીવનમાં ઘણા બધા લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ મળવાની છે, જે આ રાશિવાળા લોકોનું જીવન બદલી નાખશે.
પ્રથમ રાશિ છે vrushbh rashi. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમને ખૂબ જ જલ્દી એક શુભ સંદેશ મળવાનો છે. હા મિત્રો, હવે તમને તમારી મહેનતનું ફળ મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. તમારા અટકેલા કામ હવે સફળ થશે. મિત્રો સાથે તમારો સંબંધ વધશે. સાથે જ આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારા પૈસા સંબંધિત તમામ અવરોધો દૂર થશે અને સાથે જ તમે વર્ષોથી રોકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળા લોકો પર ભગવાન શનિદેવ મહારાજ વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. તમે દિવસ રાત ચાર ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો અને ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. આ સૂચિમાં આવતી આગામી રાશિ છે mesh rashi. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેશે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારાથી ખૂબ ખુશ છે. તમારા માનસન્માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળવાની છે. આ તકો મળવાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે તમે જે કામ શરૂ કર્યું હોય તે હવે સમયસર પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી આ લોકોની આવકના સાધન વધશે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તેમજ તમારા વ્યવસાયમાં વધારો થશે અને તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમને ચોક્કસ સફળતા મળશે. મેષ રાશિવાળા લોકો તમારા પર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા કરી રહ્યા છે. સમય હવે તમારી બાજુએ છે.
સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારા હાથથી સમય ન જવા દો. આ સૂચિમાં આવતી આગામી રાશિ છે kanya rashi. કન્યા રાશિને કહો કે ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા તમારા બની રહી છે. કન્યા રાશિવાળા લોકો તમને માત્ર આર્થિક લાભ જ નહીં આપે, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વધારો થશે. આ સિવાય નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારાની પણ સંપૂર્ણ તક મળી રહી છે. સાથે સાથે જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તો આ યોજના તમારા માટે ચોક્કસપણે સફળ થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના ચોક્કસપણે સફળ થશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ અને સફળતાઓ મળવાની છે, જે કન્યા રાશિવાળા લોકો માટે તમારું જીવન બદલી નાખશે. આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમારા માટે સમય ઘણો સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે તમને માત્ર સન્માન જ નહીં પરંતુ સમાજ દ્વારા પણ તમારી ખૂબ પ્રશંસા કરવામાં આવશે. આ સિવાય તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારું પરિવર્તન લાવશે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજની કૃપા તમારા પર બની રહી છે. આ સાથે જ તમને ઘણા પૈસા પણ મળશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વેપારમાં વધારો થશે. સિંહ રાશિવાળાઓને હવે ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાન શનિદેવ મહારાજની કૃપા તમારા પર નિર્માણ કરી રહી છે. તેમજ જેઓ નોકરી કરે છે તેમની પાસે બઢતીની સાથે સાથે નોકરીમાં પગાર વધારવાની પણ સંપૂર્ણ સંભાવના છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમને હવે પૈસા મળવાની ઘણી તકો મળશે, જે તમારું જીવન બદલી નાખશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જેમને સંતાનની ઈચ્છા હશે તેમને સંતાનની ખુશી મળશે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. હા મિત્રો, તમને જણાવે છે કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી સિંહ રાશિવાળા લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારું જીવન બદલી નાખશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારી તરફેણમાં છે.
હવે આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને કહો કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારાથી ખૂબ જ ખુશ છે. હવે તમને તમારા જીવનમાં એક મોટી ખુશખબર મળવાની છે, જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળા લોકોને હવે તેમની મહેનતનું ફળ મળવાનું છે. તે સાથે જ તમારા બધા અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમયે જે લોકો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં નફો મળશે. તેમનો વ્યવસાય દિવસમાં બે વખત અને રાત્રે ચાર વખત વધશે. તેમને હવે દરેક બાજુથી નફો મળશે. કુંભ રાશિવાળા લોકો હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ મહારાજ તમારાથી ખૂબ ખુશ જ છે અને જેઓ મહેનત કરતા હતા તેમને તેમની નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાનો છે. તેમજ જેઓ નોકરીની શોધમાં છે તેમને પણ ઈચ્છિત નોકરી મળશે. સાથે સાથે તમને જણાવો કે જો તમારા કોઈ પણ પૈસા અટવાયા હશે તો તમને તે પૈસા પણ ટૂંક સમયમાં પાછા મળશે. તેમજ તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે અવરોધો સમાપ્ત થઈ જશે અને હવે તમારા જીવનમાં ખુશીઓ આવશે. કુંભ રાશિવાળાના જીવનમાં નવી ખુશીનો અનુભવ થશે. ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. સમય તમારા માટે સંપૂર્ણ બાજુ પર છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને સમયને તમારા હાથમાંથી ના જવા દો. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓ હતી જેને હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર ખુશીઓ મળવાની છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિવાળા લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને જીવનમાં મોટી સફળતાઓ મળવાની છે, જે આ રાશિવાળા લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતાજી, જય શનિદેવ મહારાજ.